સૌ મિત્રો જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે પચીસ ત્રણ બે હજાર પચીસ ને મંગળવાર, ફાગણ વદ એકાદશી છે. આજની એકાદશીને પાપમોચીની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આજે ચાર ચારોળીનું દાન કરવાનું બહુ મહત્વ છે અને એમ આજે એકાદશી છે. શ્રી નારાયણના ચરણમાં વંદન. આજે ભગવાનની પૂજા કરો, નારાયણની ઘરમાં પાપમાંથી મુક્તિ મળશે. કૃષ્ણની કરી શકો, લાલાની કરી શકો, શાલિગ્રામની કરી શકો, વિષ્ણુ ભગવાનના કોઈ પણ અવતારની પૂજા આજે ઘરમાં ઘરમાં કરી શકો છો. એકસો ને આઠ તુલસીના પાન ચડાવો અથવા હજાર પાન ચડાવો. ભગવાનને આજના દિવસે માખણ ધરાવો, પછી બધા પ્રસાદમાં વેચી લો. એકાદશીનો ઉપવાસ થાય તો કરો, ન થાય તો રીમ નમો ભગવતે વાસુદેવાયના મંત્રના જાપ કરો યા ભગવાનની પૂજા કરો. એકાદશીના દિવસે એવું કોઈ કર્મ કરો જેથી દેવની કૃપા પ્રાપ્ત થાય, ભગવાનની કૃપા પ્રાપ્ત થાય. કારણ કે એકાદશી એક એવું વ્રત છે કે જે પાપ નાશ કરનારું છે. તો ચોક્કસ કરજો. સર્વને એકાદશીની ઘણી ઘણી શુભકામના. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે એકાદશી. પરંતુ મિત્રો, આ એકાદશી આજે સવારે પાંચને છ મિનિટથી શરૂ થઈ આવતીકાલે સવારે ત્રણ ને છેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે શ્રવણ. શ્રવણ નક્ષત્ર મળસ્કે ચાર ને સત્તાવીસથી શરૂ થાય છે અને આવતીકાલે સવારે ત્રણ ને પચાસ મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શિવ. આ શિવ યોગ આજે બપોરે બાર બે ને ચોપન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સિદ્ધ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બહુ. આ બહુકરણ આજે સાંજે ચાર ને બત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મકર. મકર રાશિનો અક્ષર આવે છે ખ અને જ. મકર રાશિનો સ્વામી શનિ ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ મકર ગણાશે. આ મકર રાશિ છવ્વીસ તારીખે બપોરે ત્રણ ને પંદર મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મકર ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. મુખ્ય પાયાના બંધનો છે. ગયા જન્મના હિસાબે તમારી સાથે આ જોડાયેલું છે. આ જન્મમાં પણ એને પ્રમાણે સુખ પ્રાપ્ત થતું હોય છે અને પ્રમાણે તકલીફો આવતી હોય છે. ચોક્કસ વ્યવસ્થિત રીતે પૂજા કરી લો, જીવન સરળ બની જશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર છે, અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે આજનું સુકન કરી લો, આખું જીવન સરળ બની જશે, આખું વર્ષ તમારું સારું જશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર ઇન્ટરવ્યૂ આપવા માટે જઈ રહ્યા છે, કોઈનું ઓપરેશન હોય, કોઈને ડિલિવરી, કોઈને સગાઈ હોય, કોઈ આજે જાન લઈને જઈ રહ્યું છે, કોઈ આજે રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજે કોઈ દેશ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આવા કોઈ પણ કાર્યનો આરંભ કરવા તમે જઈ રહ્યા હોય તો આજનું શુકન કરીને જજો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે આમ તો ઘરેથી નીકળો છો ત્યારે મંગળવાર છે તો મોટા ભાઈને, કાકાને, ફુવાને વંદન કરીને જાઓ. આજે કૂતરાને ગોળ, ઘી અને ભાખરી મિક્સ કરીને ખવડાવવાથી સાંજના સંધ્યાકાળે ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે નવથી બપોરે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. બપોરે ત્રણથી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે સાડા સાતથી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે સાડા દસથી આવતીકાલે મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે આજે મળસ્કે ચાર ને સત્તાવીસથી લઈ આવતીકાલે મળસ્કે ત્રણ ને પચાસ મિનિટ સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો પંદર દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. કોઈ પણ કાર્ય કરવા માટે, કોઈ ખરીદી કરવા માંગતા હોય, કોઈ વેચાણ કરવા માંગતા હોય, કોઈ નવો ધંધો ચાલુ કરવા માંગતા હોય, કોઈ સોનું, કોઈ ચાંદી, હીરા, માણેક, મોતી, કપડાં, અનાજ, વાસણ, વસ્ત્ર, કંઈ પણ વસ્તુની ખરીદી કરવા માંગતા હોય, શ્રેષ્ઠ દિવસ. આજે કોઈ ધંધો ચાલુ કરવા માંગતા હોય, શ્રેષ્ઠ દિવસ. આજે માર્કેટિંગનું કોઈ કામ કરવા માંગતા હોય, શ્રેષ્ઠ. કોઈની પર પ્રભાવ પાડવાનું કામ કરવું હોય, આજનો દિવસ શ્રેષ્ઠ રહેશે. આજે ઇન્ટરવ્યૂ આપવા માટે શ્રેષ્ઠ છે. અને બીજું, આજે તમે કોઈ પણ કામકાજ ચાલુ કરો, ધંધો, વેપાર કંઈ પણ, તો લોકોને તમારી પર ઈર્ષા થશે, એટલી તમારી પ્રગતિ થશે. કારણ કે આજે તમે જે કાર્યનો આરંભ કરો ને એમાં આર્થિક, શારીરિક, માનસિક તમામ પ્રકારની શાંતિ પ્રાપ્ત થાય છે. એવો આજનો દિવસ છે. રાજા માટે આજના દિવસ માટે દરેક કાર્યો કરી શકો છો. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી થોડી હેરાનગતિ આવે એવું છે. આંખને લગતી તકલીફ આવે, આંખમાં કાણું પણ પડી જાય, બળતરા પણ પડે, ડૉક્ટરને મળવા પણ જવું પડે. પરંતુ કોઈ નવું વાહન લીધું હોય તો તેને આજે શરૂઆત કરવા માટે, એટલે ચાલુ કરવું હોય તો થઈ શકે છે. આજના દિવસે ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે સૌથી શ્રેષ્ઠ છે. પ્રભાવ પાડવા માટે સૌથી શ્રેષ્ઠ દિવસ છે. આજે ભગવાનની પૂજા ચાલુ કરી દો. આજથી આજથી ભગવાનની પૂજા શરૂ કરો તો શારીરિક, માનસિક અને આર્થિક તમામ પ્રકારના સુખ પ્રાપ્ત થાય છે અને મારા પોતાનો પણ અનુભવ છે, આનાથી ઘણા લોકોને ફાયદો થયો છે. તો ચોક્કસ આવું કરી શકો છો. પણ આ સમય દ્વારા આજે મળસ્કે ચાર સત્તાવીસથી લઈ આવતીકાલે મળસ્કે ત્રણ ને પચાસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો એનું ફળ આ રીતે પ્રાપ્ત થાય. આજે કરશો આજના સંકલ્પ. એમ આજે એકાદશી છે તો ભગવાનની પૂજા કરો, એનાથી આ બધું સુખ પ્રાપ્ત થાય. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર ફાલ્ગુન માસે શુભ કૃષ્ણ પક્ષે એકાદશી આયામ ભૌમવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.